નમસ્કાર મિત્રો, ગણવેશ સહાય યોજના 2024 કે જેમાં ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને ગણવેશ માટે રૂપિયા 900ની સહાય સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવે છે. જી હા મિત્રો, ગણવેશ સહાય યોજના અંતર્ગત ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હોય છે કે જે પછાત વર્ગના હોય છે અને તેમની પાસે ગણવેશ ખરીદવાની નાણાકીય શક્તિ હોતી નથી. આવામાં ગુજરાત સરકારે તેવા વિદ્યાર્થીઓને સહાય આપવામાં સક્ષમ છે. ગણવેશ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી દીઠ રૂપિયા 900 સહાય પૂરી પાડવામાં આવશે. તો આજના વિડીયોમાં આ ગણવેશ સહાય યોજના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું કે યોજના અંતર્ગત મળવાપાત્ર લાભો ક્યાં ક્યાં છે, યોજના માટેના જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે, તેમજ યોજના માટેની પાત્રતા અને યોજનામાં અરજી કઈ રીતે અને કેવી રીતે કરવાની રહેશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે યોજના અંતર્ગત મળવાપાત્ર લાભો ક્યાં ક્યાં છે. તો કે આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને રૂપિયા 900ની નાણાકીય સહાય આપવામાં આવશે. તેમજ આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાનું શિક્ષણ જરૂરિયાત મુજબ પોતાના ગણવેશ, પુસ્તકોના અન્ય સામગ્રી ખરીદી શકશે. આ રહ્યા આ યોજના અંતર્ગત મળવાપાત્ર લાભો. ત્યારબાદ વાત કરીએ કે યોજના માટેના જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોઈએ, તો કે જાતિનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, અરજી ફોર્મ અને વિદ્યાર્થીનું આધાર કાર્ડ. આટલા ડોક્યુમેન્ટને આ યોજનામાં લાભ લેવા માટે જરૂર પડશે. ત્યારબાદ વાત કરીએ કે યોજના માટેની પાત્રતા શું હોવી જોઈએ, તો કે જે વિદ્યાર્થી મિત્રો અનુસૂચિત જાતિ કેટેગરીમાં આવે છે અને તેઓ ધોરણ 1થી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ જ આ યોજના માટે પાત્ર ગણાશે. તેમજ જે વિદ્યાર્થીઓ અનુસૂચિત જાતિ કેટેગરીના છે અને તેમના પારિવારિક વાર્ષિક આવક 1 લાખથી વધુ હોય તેઓ આ પાત્ર ગણાશે નહીં. પરંતુ જો તેમની વાર્ષિક આવક 1 લાખથી ઓછી હશે તો તેઓ આ યોજના અંતર્ગત 900 રૂપિયાની નાણાકીય સહાય મેળવી શકશે. અને જે વિદ્યાર્થી મિત્રો યોજના અંતર્ગત સહાય મેળવવા માગતા હોય તે રાજ્યની માન્ય પ્રાપ્ત શાળામાં અભ્યાસ કરતો હોવો જરૂરી છે. તો આ રહ્યા આમની પાત્રતા. હવે છેલ્લે વાત કરીએ કે આ ગણવેશ સહાય યોજનામાં અરજી કરવા માટે કઈ રીતેની મેથડ લાગુ પડશે, તો કે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 1થી ધોરણ 8માં અભ્યાસ કરે છે અને ગણવેશ સહાય યોજના માટે ઓનલાઈન અરજી કરવા માગો છો તે ગુજરાત સરકારની ડિજિટલ પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન પ્રક્રિયાથી અરજી કરવાની રહેશે. જેના માટે શાળાના સંબંધિત શાળાના આચાર્ય દ્વારા ડિજિટલ પોર્ટલ ઉપર જઈને, જેમની વેબસાઇટનું નામ છે www.digitalgujarat.gov.in પર જઈ અને ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે અને તેમના નિયમો અને શરતો મુજબ જરૂરી દસ્તાવેજો ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. તેમજ આ યોજનાની વધુ માહિતી માટે ગુજરાત સરકારની સામાજિક કલ્યાણ વિભાગ સત્તાવાર વેબસાઇટ કે જેમનું નામ છે sje.gujarat.gov.inની પણ મુલાકાત લઈ શકશો. તેમના તમે ગણવેશ સહાય યોજનાના વિકલ્પ પસંદ કરી અને ત્યાંથી પણ ઓનલાઈન અરજી કરી શકશો અથવા તો ઓનલાઈન ફોર્મ ભરી શકશો.